નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે નવા નવા પાક, પાકના બજાર ભાવ તથા હવામાન વિશેની ચર્ચા સતત કરતા રહેલા છે. તો આજે મિત્રો, આ વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ, કપાસની માંગ અને પુરવઠા વિશેની આંકડાકીય વાત કરવી છે. મિત્રો, કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા એ તાજો અંદાજ, રૂ ઉત્પાદનનો તાજો અંદાજ રજૂ કર્યો છે. તે ઉત્પાદનના અંદાજની પણ વાત આ વિડીયોમાં કરવી છે. રૂ ઉત્પાદન અને માંગની શું સ્થિતિ છે તેની વાત કરવાની છે. સતત ઘટાડા સાથે મિત્રો અત્યારે કપાસના જે વેપારો થઈ રહ્યા છે. સીસીઆઈએ ટેકાના ભાવે ખરીદી શરૂ કરી. ખરીદી શરૂ થતાં જ એ કપાસના ભાવ એ એક એક રીતે જોઈએ તો ટેકાની સપાટીએ સ્થિર થઈ ગયા છે. ગુજરાતમાં બજાર ભાવ તો હજી પણ સારા છે, પણ દક્ષિણના જે રાજ્યો છે એમાં ટેકાના ભાવની જે સપાટી છે એનાથી પણ નીચે જઈ રહ્યા ભાવ ચાલ્યા ગયા છે. સીસીઆઈની ખરીદી મોટે ભાગે એટલે જ તો દક્ષિણ ભારતના રાજ્યોમાં થઈ રહી છે. જે અત્યારે હાલના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, યાર્ડોમાં તેરસો પચાસથી લઈને ચૌદસો પિચોતેરના હાલના જે ભાવ છે એ કહી શકાય. અને રૂ ઘાસણીની વાત કરીએ તો મિત્રો, રૂ ઘાસડીના ભાવ ખાંડીએ પંચાવન હજાર બસોની સપાટીએ વેપારો થઈ રહ્યા છે. અને આવકોમાં પણ મિત્રો હવે સિઝન અંત તરફ જતાં ધીમી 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 ગતિએ ઘટાડો થતો જાય છે. મિત્રો, કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના જે તાજા સર્વેની વાત કરીએ તો રૂ ઉત્પાદન એ બસો ને ચોરાણું લાખ ગાંસડી થશે એવો એમને અંદાજ રજૂ કર્યો છે, જે ગઈ સાલ કરતાં આઠ ટકા રૂ ઉત્પાદનનો ઘટાડો બતાવે છે. તો હવે આપણે આપણા જે સ્ટોકની વાત કરીએ કે આપણે જે પુરવઠો ઉપલબ્ધ છે એ કેટલો રહેશે, તો ઓગણત્રીસ લાખ જે આપણો કેરી ઓવર સ્ટોક હતો આગળના વર્ષનો અને બસો ચોરાણું લાખ ગાંસડી એ આ સાલનું આપણું ઉત્પાદન છે. પ્લસ આ બાવીસ લાખ ગાંસડીની આપણે વિદેશથી કપાસની આયાત કરશું, એટલે ટોટલ આપણો આંકડો ત્રણસો પિસ્તાલીસ લાખ ગાંસડી જેવો આપણો પુરવઠો આપણી પાસે ઉપલબ્ધ રહેશે. અને એની સામે આપણી જે ખપત છે, આપણો જે વપરાશ છે એની વાત કરીએ તો ત્રણસો ને ત્રણસો ને અગિયાર લાખ ગાંસડી રૂની સ્થાનિક માંગ રહેશે. એમાંથી બસો એંસી લાખ ગાંસડી મિલોમાં વપરાશ થશે અને બાકીની જે ગાંસડીઓ છે એ બીજે વપરાશ થશે. તો ચૌદ લાખ ગાંસડીની આપણે નિકાસ કરીશું. તો આ બધાનો જે સરવાળો થાય છે એ જોવા જઈએ તો આપણો ત્રણસો ને પચીસ લાખ ગાંસડીનો એ વપરાશ આપણે ગણી શકીએ. તો આપણો જે સ્ટોક છે, ઉપલબ્ધતા છે એ ત્રણસો પિસ્તાલીસ લાખ ગાંસડી છે, એની સામે આપણો વપરાશ ત્રણસો પચીસ લાખ, એટલે કે આપણો કેરી ઓવર સ્ટોક આ વર્ષનો વીસ લાખ ગાંસડી રહેશે એવો અંદાજ કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ રજૂ કર્યો છે. તો મિત્રો, આ તો એમનો અંદાજ છે, અંદાજો ઘણા વખતે ખોટા પણ પડે છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અને એના વિશે તમારું શું મંતવ્ય છે એ મને વિડીયોમાં કોમેન્ટ દ્વારા જણાવજો અને આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને શક્ય એટલો શેર કરજો. ધન્યવાદ.